એ જડિયા.
હા.
વરસાદ ચાલુ હે.
હા.
અને આમ જો, આપણા મોરબીથી આપણા મિત્ર રાજભાઈ ચિરાગભાઈ આવ્યા હે.
હા.
એને જમાડશું તો ખરા ને તારા રાતના 9 વાગ્યા હો અત્યારે. ક્યાં જમવા લઈ જવું એને?
આપણી પાસે હે ક્રિષ્ના રેસ્ટોરન્ટ.
ક્રિષ્ના રેસ્ટોરન્ટ?
હા, જુનાગઢ રોડ ઉપર.
એમ?
બેસ્ટ.
મોજ આવી જાય ને બેને?
અરે કાંઈ નો ઘટે.
જા રાજભાઈ આવ્યા હો, જો ચિરાગભાઈ ને રાજભાઈ બે. જો આપણા રાજભાઈ, તો રાજભાઈને જમવા લઈ જાય ને?
હા, લઈ જાય હાલ.
હાલ તો જાય આપણે. હાલો રાજભાઈ, હાલો. હાલો. આખો ગાડી અને જવા દો સીધે સીધી આપણે.
હલો હલો, સાટા આવે એકતા નીકળ બહાર.
ઝીણો ઝીણો વરસાદ આવે.
હા યાર.
મોજ આવી જાય ને અહીંયા.
અરે જલસા, કઈ ન ઘટે જો.
જાડિયા, તું મને લઈ આવ્યો તો હું ક્રિષ્નામાં, પણ હું મગાવ્યું તે યાર હવે?
હરા ભરા કબાબ સ્ટાર્ટરમાં.
વાહ.
તો કાજુ કાશ્મીરીઓ, ક્રિષ્ના સ્પેશિયલ.
હા યાર.
તો કઈ ન ઘટે.
તો મોજ આવી જાય ને મને.
એવડી હોટલ હે તો હું કે ખાવાનું સારું ન હોય? હા.
સારું જોઈએ ને, વાહ તારો ભાઈ બેઠો ને હાજર ન હોય.
હા, એટલે તો કેવા હું માગે.
કાંઈ નહીં, હાથી હે અમે.
તો હું હાથી જેવો લાગુ?
નહીં, તું છોટા હાથી લાગશો ને. નથી લાગતો છોટા હાથી જેવો?
હા ભાઈ ના, કેવો મસ્તી નો લાગુ જો, તારા કરતા
એ તો બધું ઠીક, તું આજ નાયો કે નહીં?
હા.
હા, લાગે એવું મને, કેમ કે શર્ટ પહેર્યો ને તે. હા, મેં ટી શર્ટમાં જોયો, આજ પહેલી વાર શર્ટમાં જોયો.
એટલે તને હું નાયા વગર નો આવતો હું
એવું જ લાગતો ને, નાયા નાયા તો વગરનો લુખડ.
તને ખાવા લઈ આવવાની જરૂર જ નથી.
હા, આજ પહેલી વાર લઈ આવ્યો એટલે, નકર હું જ તને લઈ જતો. આ તો વળી કૃષ્ણનું તે નામ સાંભળ્યું મેં તારા મોઢે, મોજ આવી ભાઈ, એક નંબર હો ભાઈ યાર.
જોરદાર હે. એસી બેસી ચાલુ રહો, કાંઈ નો ઘટે.
ભાઈ, ઈ કાંઈ ઘટે જ નહીં, મોજ જ, નકરી મોજ જ આવે મારા વાલા.
કોઈ પણ પ્રકારનું આપણામાં સેલિબ્રેટ કરવું હોય તો થઈ શકે.
હા.
બર્થડે પાર્ટી હે, ગમે એ વસ્તુ જો.
જડિયા, આ શું આવ્યું?
સ્ટાર્ટર.
તારા સ્ટાર્ટર તો વાડીએ હોય, દબાવવાનું, મોટર ચાલુ કરવાનું.
હવે આ ખાવાનું હરા ભરા કબાબ કહેવાય.
આ તું ઓલો કહેતો હરા હરા કબાબ ઈ હે?
હા.
હા યાર, આ તો એક નંબર. ખાવ કે ઘેર જઈને ખાવ?
તું એટલે મારે ભેગો, તું મને બધે લઈ જતો નથી, મારે તને સમજાવવું પડે.
ના ના, એલું ખાઈ લઉં, બરાબર. હું એક એક ખાઈ લઉં હો. ચટણી બોરું.
હા, બોલ, તારું જ છે ભાઈ, ખા ને બાપા.
એક નંબર હોય.
કાજુ બાજુ ને બધું છે જો.
એમાં કાંઈ ઘટે નહીં યાર.
હું તો કાજુ કાઢ લઉં.
આ નહીં કા?
એ કબાબ તું ખા.
મોજ આવે. ખાઓ.
હું કાજુ કાજુ લઈ લઉં.
એક નંબર હો ભાઈ. જાડી આવ્યું હો.
હા, આવી ગયો.
હા હા યાર, હા, દે દો દે દો દે દો. તારા જેવા જ લાગે જડી અહીંયા હો. હા હા, જો કુલચો.
કુલચો?
ખુલચો કે ફૂલચો?
કુલચો.
કુલચો. હા યાર, સબ્જી. હા હા યાર, આ કઈ હે?
ઈ હે Krishna special.
Krishna special double gravy વાળી. હા, જો હા યાર.
ડબલ ગ્રેવી વાળી. ટમેટા ખાવા એટલે લઈ લેજે એમાંથી.
એ આપી દે મને, આપશે તારે હું કહેવાની જરૂર નથી કઈ હો. હા યાર.
પછી આ કાજુ કશ્મીરીઓ.
આ કઈ કાજી કશ્મીરીઓ. વારે વાહ, આજ તો મોજ જ આવવાની હો.
તો કઈ ન ઘટે.
કાંઈ ન ઘટે, ઘટે તો જિંદગી
ખાઈ લેજે પેટ ભરીને, ઘેરે જઈને પછી એમ ન કહેતો ભૂખો રહ્યો.
નહીં કહું તને ભાવ, ખાઈ જ લઈને પેટ ભરીને. હાલો, હું તો ખાઈ લઉં.
મને ખાવા. હાલો તો મિત્રો, અમે પહોંચી ગયા છે ખાવા. તો હવે તમે બધા આવી જજો તમારી ફેમિલી સાથે. મેં બેસ્ટ લોકેશન છે અત્યારે અહીંયા. જોઉં તમે બધી જગ્યા જોઉં, આખે આખી કમ્પ્લીટ.
જોરદાર હો ભાઈ, નકરી મોજ જ આવે.
કઈ ન ઘટે, ખાવાની વસ્તુ બધી બેસ્ટ ક્વોલિટી.
ક્રિષ્ના રેસ્ટોરન્ટ કેબીસી સામે, Junagadh road.
ક્રિષ્ના રેસ્ટોરન્ટ કેબીસી કોમ્પ્લેક્સની સામે, જુનાગઢ રોડ, Keshod. કોણીએ બનાવ્યું? હા, આ બનાવ્યું કોણીએ આ ખાવાનું?
હું થયું પણ?
તું શાંતિ રાખ ને. જોરદાર બન્યું હો, કાંઈ ન ઘટે.
પપ્પા, હું તો બી ગયો તે હું બોલાય બોલાને નમકીન
કાંઈ ન ઘટે, જોરદાર.